આ સમયથી મોટો ટીટમ જોવા મળી ગયો મારા વાલા. તમને બધાને જોવા મળ્યો એમ લંડન વાળાને ખાવા મળશે. અને આના પૂંછડા કાપવા પડશે મારે, કેમ કે પૂંછડા એ કાંટા છે ભયંકર જરા. તો કેમ છે પણ ready guys? Oh my God, આને શું કહેવાય? વરેડું. કેમ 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 જોયું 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 ગાઈસ? આને કહેવાય માછલી. જો આખે આખો ઝીંગો નીકળીને મોલો થઈ ગયો કૂણો. અને આ છે ને ખાલી કાચ આમ જુઓ, આમાં માટી માટી કાંઈ હોય જ નહીં. આમ જુઓ, એટલે ગોતેલાય પણ છે એકવાર લાટ બધા જડ્યા. તમે વીડિયો ઘણા બધા એ જોયો છે, ન જોયો ને તો જોઈ લેજો. યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં રહેવાનો. આજના વીડિયો તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજ રાતે વીડિયો શરૂ કરેલ છે. આપણે હાલ છે બંધને હોંડિયા પકડવા, પણ હોંડિયા નથી પકડવાના. આજમાં આપણે પકડવાનું છે ટીટમ. પહેલાં હોંડિયા થોડાક પકડશું, દેખાડશું કેટલા આવે કેમ નહીં. અને છે ને મારા વાલા ટીટમ પકડવાના છે, કેવી રીતે ટીટમ પકડવા જોઈએ અને કેમ ટીટમ જડે અને અમે કેટલા પકડી ટીટમ. અને આમ જુઓ મોલા જડે કે કડક એ તમને ખાસ બતાવીશું. મોલા ટીટમ ખાવા માટે આવો, તમારે દરિયામાં આવવું પડે તો મોલા ટીટમ ખાવા મળે, નકર મોળા ટીટમ ખાવા મળે નહીં. મોલ્યો કહેવાય ને, મોલ્યો ટીટમ. હું જાઉં છું અત્યારે ટીટમના ઝાડ બાંધ્યા ને એ જોવા, તો તમને બતાવું. અને બાંધણ ન થાય, બાંધણ ન થાય એવું કંઈક કોક કહેજો. બાંધવાનું કેમ થાય કે ખબર નથી. અમારે બે જણાને ઝઘડો થઈ ગયો અત્યારે. તે મેં એકલાય બ્લોક શરૂ કર્યો. બોલો નેક્સ્ટ લેવલનો જાવ ડાયરેક્ટ ટીટમના ઝાડ જોવા. લોસા કર્યા એક તો ઝાડ જોવા. આમ જો આવા કાદામાં, એટલે કે આવા ભયંકર કાદા છે ને એની અંદરથી વેટ્યો હું ઝાડ જોવા. બૂટે તૂટી ગયેલા છે, તમે જોઈ શકતા છો. એમની ઝાડ જોવા આવા કાદા વટીને ગયો તો શું આવ્યું ખબર છે? એક ઝીણી એવી ગુમલી અને એક લાલ પટો હોંડિયો. અરે અરે, મારે મહેમાન આવવાના છે. લોસા છે. ટીટમ કેમ ખવડાવીશું? હવે તો છે એમ તો પંદરક કટકા બાંધેલા છે. દાડીઓ આવ્યો કે ખબરમાં તે બાંધ્યા, પણ મેં તમને કોઈને બતાવ્યું નહોતું. એટલે અત્યારે જણાવતો જાય ને બતાવતો જાય. હોંડિયા કેટલા આવી કહેતો જાય. હોંડિયા આવ્યા ભાઈ એક ઝાડમાં દુનિયાના, બીજું ઝાડ બાકી છે, એમાં આવશે એની કરતા. અને છે ને હમ અમારે તો ખાસ કરીને ટીટમ પકડવાનું છે, એ જ તમને બતાવવાનું છે. તો કન્ટિન્યુ બના રહેજો. અને મોલો ટીટમ, કડક ટીટમ, હું મોલો ખાવાથી ફાયદો અને હું કડક ખાવાથી ફાયદો એ જણાવી તમને. લાગશે વાત, આવશે મજા. એટલે હું પૂગી જઉં છું જાળે અને હેલો જાઉં છું આમનું કાજલ ઠેઠ ઓલા આપણે બધી દેખાય ના છે. હું આવીને હાલતો હાલતો જાઉં છું. કંઈક મોટું નંગ હોય ને તો મેં કીધું તમને બતાવતો પણ જાઓ. તમે બધા ખુશ તો હું પણ ખુશ. એટલે હું એકલો તો નહીં, પણ હવે લોસા છે ભારે કરી. કાજલ પાસે જઈને એનું રિએક્શન જોવાનું છે ગાઈસ. કન્ટિન્યુ સમજો, કન્ટિન્યુ બન્યા રહેજો. કેટલી ખીજાય, કેટલી બોલે, શું છે કેમ છે, લગભગ તેમ જ કહે ટીટમ પકડવાનો વીડિયો બનાવવાનો છે એટલે કેમ શરૂ કર્યું એમ જ કહે. એ તો બહુ દૂર છે, પણ તોય તેને આપણે બ્લોગ શરૂ રાખી, એટલે કે વીડિયો શરૂ રાખીએ ને પોગી જઈ શું થાય જાણવા. બે મિનિટ એટલે ભાઈ આગા પાછું હોય એમ ટેન્શન લેવાનું ન હોય તમારે કોઈ. શું છે?
આમ જુઓ કેવું હોંડિયું છે. પકડી લે તે પણ ફલે કરી પકડે પકડે. મારા હાથ નેવરા નથી, હું નહીં પકડી તો પકડે. તો ફેમિલી અહીંયા છે નારે દોશે એવો થાય.
આ તે કરતો આ ધ્રો
અહીંયા જરા
આ પકડો
મારે કેમ પકડો તો સારી છે.
લે.
જરો જોયું ગાઈસ, જોયું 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 ગાઈસ, જોયું. આવ્યું કાજલ પાસે આવે. આજ છે ને કાજલની ખુવાઈશ પૂરી કરી દઉં છે અને ઉપાડી લો. એટલે થોડી ખુશ થઈ જાય ને. માર લખો કાને યા
હા
માર લખો રવા દો.
હા લાવ મને નાખો.
હા ઉપાડી લો. પાપ લાગી પાપ લાગી
કટકા કટકા કરી નાખો. પાપ ન લાગે.
તીન જો જરો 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 જો કડી જો બોલો જોજો હો માર લાખો. જો થોડે ફેમિલી મેરો નથી હો જવા દીધો.
મને
હા મરી જાઓ એ. આમ જો હોંડ જાય હોંડ જાય તમે જુઓ ગાઈસ. ઓ તારીખી ઓ my God ઓ તુરુડા ઓ તુર.
હવે તો બનાવના પાપ ન મૂક્યો તો તો હમો મળ્યો ગળતી નહીં કે
હા એ બાધો કેટલી આમ જ થાય કા
તો ગળતી પાછી તો સારું. મારે તો પકડવું ન પડ્યું એકલી એકલી.
લે ચાલો તો પકડવા મળો ફટાફટ. હવે હવે છે
હવે છે ને તેમ
નહીં પકડા મળે જલ્દી પકડા કે માછલી આવી માછલી. જો અહીંયા થોડે તમને બતાવું આગળ નીકળશે હો. જો કેમ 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 જોયું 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 ગાઈસ. અને કહેવાય માછલી. જો અને ફેમિલી આજમાં છે ને મેં બંધન નાખ્યું તે દુની વાત, બંધન નાખ્યું તે દુની વાત તે આજ લગ્નની અંદર આવ્યું હોય ને તો આવડે. આ જો આ શું છે કોક કોમેન્ટમાં કહી દેજો. જો આ આ પણ પ્રકાશ પડે. આ શું છે એ કોમેન્ટમાં જણાવજો કોક. એક ના છે પછી એક અહીંયા છે, પણ એમ છોડો એવા તો મેં ખોલીમાં દસ પંદર વસ્તુ પકડી. અને આ છે માછલી. માછલી છે પકડવા હમણાં. ચલો ગાઈસ તો પકડવાનું શરૂ છે. પાણી વહી ગયું છે ને અથલવાનું છે કાંઈ ઘા ફટાફટ. અને શાક બધું પકડીને ભેગું કરી અને પછી પાછા જાહું ટીટમ ગોતવા.
ઘરે ઘરે આ કાગડા આયા લાગે.
હે ટીટમ ગોતવા. એ કાગડા નથી બીજું કઈ
આમ કાગડા ને આમ બીજું છે કઈ.
સોઈ. હાલો આજે લોલા પણ હથોલે છે ને ફેમિલી આપણે છે ને આજ રાતે આવા ટીટમ પકડવાના છે. એટલે કે આજના વિડીયોની અંદર તમને આવા ટીટમ જોવા મળવાના છે. મજા આવે ને તો હતા કેવી રીતે પકડીએ કેટલા પકડીએ એ તમને ખાસ બધાને બતાવીશું કા લઈ લઈને હજી વયો તો આમ વાહ બીજું ઠેઠ ઓલા પણ ઓલા ખાડા.
હા
તો ફેમિલી તમે જોઈ શકતા હશો આખી ડોલ માથા પે ચડે, કેમ કે આખી ડોલ જામ ડોલ ભરાઈ ગઈ કાંઈ
હા હો, અડધી દોલ તો ભરાઈ જ ગઈ.
ભરાઈ ગઈ. હમ હમ સહી ઘરે એટલે આપણે જો એવા ઘરે અને લગભગ ત્રણ કિલો એટલે હોંડી હશે, કદાચ ત્રણ કિલો ઉપર થઈ જાય તો હોંડિયું હોંડડિયું.
આ કઈ હોડિયા થોડા કહેવાય, હોંડિયું કહેવાય ને. આ તમે આવું સોડા કેટલા, તમને શરમ ના આવી લાલા?
ના અમારે આખી ડોલ ભરીને લાવવાની નથી, પણ ભરાણી પણ તોય તેને કાંઈ વાંધો નહીં, ઘણા આવી ગયા ને એટલે લઈને એ છે ને હવે બીજી અપડેટ પછી આપી. ચાલો હવે અમે છે ને શાક બધું વેચી લખ્યું અને મારો હાથ બેસી ગયો, બહાર રોકો થઈ ગયો, ઉધરે ખાઈ ખાઈને સોયત્રા ખાલી. અને હવે અમે જઈએ છીએ ટીટમ જડે ને તો ગોતવા, અને જડશે ને તો તમને બતાવીશું. ના જાય પછી ખબર પડે. હા જડશે કેમ લાગે તને?
હા ભાઈ પછી ખબર પડે ખાલી ચાલુ થાય કે નથી ચાલુ
અને પાછો છે ને આમ જુઓ, બે દિશાનો પવન ન ઉઠતો, હાથમાં મારો બેટો ભયંકર પવન ઉડી ગયો અત્યારે. તો પવન હોય ને તો પાછા ઓય બાપા ટાઈટ એટલી છે, ટીટમ જડે કે નહીં જડે કઈ નક્કી નહીં, જાય ખબર છે કન્ટિન્યુ. મેં છે ને થોડાક દૂર છે ટીટમ જડે ને એ જગ્યાથી થોડાક દૂર છે, પણ દરિયો ખાલી ચલો નથી, પવન છે ને એના કારણે. પણ હવે જાય અને પકડાય ને તો પકડી, નકર પછી હવે તમને સવારે અપડેટ આપશું. પછી બીજું તો હવે શું કરવું કાંઈ, નકર પછી ન જડે તો સવારે અપડેટ આપશું.
હે. હમ પકડો તો ખાલી જ નથી ચાલુ.
પાકું નહીં જોઈએ તો ખરા, જડે તો ખરા એકાદા જોઈ ગોત. ચાલો ફેમિલી, આ છે ને આ જગ્યાએ ટીટમ જડતા હોય, આવું હોય ને મતલબમાં ખાડ કહેવામાં આવે, ખાડી. આ ખાડ છે આવડિયા, આ ખાડેલ પાણી વીજે ને તો ટીટમ બહુ જડે. અને આપણે ગોતેલા પણ છે એકવાર લાટ બધા જડ્યા. તમે વિડીયો ઘણા બધા એ જોયો છે, ન જોયો ને તો જોઈ લેજો. એવી રીતે પકડો નતા, પણ લોસા ઈચ્છા કે હા બપોરે ખાલી જ નહીં લ્યો બોલો.
પાણી ભર્યું
આ બાજુ બધે પાણી છે, જો આ આ ગારો છે, આવો ગારો હોત ને તો જડે, પણ આ પાણી છે. ખોટે ખોટા આવ્યા રાતના છોકરાને ખૂર આવ્યા. ચાર તો મારા છોકરા છે એલા ભાઈ, લે તો કોમેન્ટ આવતી ને ઘણા વખતથી કીધું આમાં ટીટમ બેઠા છે, પણ હવે ભારે કરી હાવ હતાઈ ગયેલા છે, તો દેખાતો ને બધું બરાબર. પાણી કેટલું હોય પણ, અને એકાદો જડે તો દેખાડું, નકર બાકી આવી રીતને ગોતીને આગળ ભાગી જઈ પાછા. કા એક ઝીંગો જડી ગયો કાદલ ને, પણ સને પાછો કેવો જડ્યો કહું, ધોવે છે આમ જુઓ, બસ બસ ખરીદા. આ ઝીંગો છે ને, આ ઝીંગો આમ જુઓ, આ ઝીંગાની છે ને ખોળ છે, આની અંદરથી આખે આખો ઝીંગો નીકળીને મોલો થઈ ગયો કૂણો. અને આ છે ને ખાલી કાચ આમ જુઓ, આમાં માટી બાટી કાંઈ હોય જ નહીં. આમ જુઓ આ ખોળ એટલે હાવ હાવ ડાયરેક્ટ ડાયરેક્ટ ઇઝી પોઈન્ટ ખોળ, એટલે આમાં ઝીંગો બીજો નીકળી ગયો.
ખોળ હતી ખોળ. હા
આ એનું ફેલ એ ખોળ ઉતારે એટલે ડબલ મોટો થાય. પછી કૂણો હોય ને ખાવાનો મોલો, શરીરમાં ઘણો ફાયદો પડે, પણ એ કારેક જ આપણને મળે. આમ ગોતવા આવીને તો બહુ જડે, પણ હવે દરિયો ખાલી છો નથી. હવે આપણે ઝાડ બાંધેલા છે ને સોડા દાદા એ જોતા રહી અને એમાં શું આવી દેખાડી કંઈક આવે તો. તો ફેમિલી દસ ને તેર મિનિટ થઈ ગઈ છે. આ બાપ હું પતર પતર બોલે ઓલા પણ શું છે?
કંઈક થાય કંઈક થાય
જોતાય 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 ગાઈસ, જોયું જોયું જોયું. હા તો આ સાળિયું છે ફેમિલી, સાળિયું મારું બેટું રાતનું દરિયા શું કરતું છે બોલો.
મહિલા ખાવા આવે બંધ
બંધ <coughs> બંધનો માછલા ખાવા આવે એક વાર મજા નથી તોય તેને તમને બતાવવા થઈને અમે ટીટમ ગોતવા આવ્યા અને તોય પાછું કંઈ જડ્યું નથી.
તો કૂતરા.
અને ઝાડ પાંચ છ જોવાના બાકી હતા, ઝાડ જોઈએ ને તો ઝાડમાં કાંઈ નહીં એવું કાંઈ
હા સામે
બોલો, સહી ડાયરેક્ટ ઘરે. અને હવે સવારમાં અપડેટ આપશું મસ્ત રૂડી રૂપાળી એક નંબર. ફેમિલી હવે જઈએ છીએ એમ સવારમાં બંધને મચ્છી પકડવા. આજે તો જાણે ટીટમ એક જીડો નહીં લોસા માર્યા. અને હવે જાય છે એમ ટીટમ પકડવા. અને આજે મહેમાન આવે છે લંડનથી અમારે અમને મળવા. તો ગિફ્ટ ને બીફ્ટ ને એવું મતલબમાં ઘણો બધી વસ્તુ અમારા માટે લંડનની શું કહેવાય નાલી આવી છે એમ. તો આવશે લા, મારી બેટી હજી આવી નથી, આવશે એ તો સવાર છે. જો જય સૂર્ય ભગવાન છે હવાર. પણ આ તો તમને ઇન્ફોર્મેશન આપી દઉં, એટલે ઇન્ફોર્મેશન એટલે શું કહેવાય, એટલે ખબર પાડી દઉં તમને બધાને, કહી દઉં. ઓય બાપા,
જરી કેવું થોડી દે આપી.
મહેમાન કેવાય છે
મહેમાન આવવાના છે હો. ધનજીની મોજ.
એવું છે.
હા,
તો એમાં જોઈ આવજો બધાય. અને જઈ ડાયરેક્ટ મચ્છી પકડવા. એમ અમે પોગી જાવ પુગતાની સાથે ધનજીભાઈ ઓ હોય ધનજી પકડીને હોંડિયા તો જો બધાય દેશી લાલ લાલ ધોળા હેબા અને બધાય દેશી. પછી લાલ તો બંધ થઈ જાય ને, દેશી તો વધારે કરીને કાંઈ. અને ખોટ પડવા પડવા થાય ને પછી પાછા લાલ આવી છે. પછી આના જવાળ પાછો રાતે ખાલી થતો થાય, ખા રાતે ખાલી થતો થાય ને એવાય કહેવાય છે દેશી મોટા કા.
આવવાના છે. હા,
અત્યારે આવા છે તો ધનજી એટલે પકડે તો એટલા છે. તો ધનજી અહીંયા ઉસું કરતો કેટલા છે ને ના ઓઇલ પાવલા પણ ઉસું કરતો ના ગાઈસ. ઓ પકડ પકડ ઠર થઈ ગયો. તો ચાલો તો આવી રીતનું શાક પકડવાનું છે અને બતાવતા રહી પકડતા રહી બે ત્રણ કિલા હોંડિયા આવી જાય, હેર આવી જાય. આમાં છે ને હોંડિયા કોરા પડી જાય, પાણી વહી ગયું, હોંડિયા કોરા પડી ગયા. બોલો કેટલા હે કા બહુ છે ને એ ધનજી. ફેમિલી ડોલમાં હોંડિયા તો આવી રીતના ઠેલવા અને આવી રીતના છે. એક જ લાલ મોટું છે, બાકીના બધા બધા દેશી. અને પાછા એકલા ધનજીએ પકડ્યા હો. જુઓ પીડ કેટલી પીડ, બોલો બહુ બાટી પકડે જુઓ તમે.
આ વેણે કે મોટા મોટા આવ્યો.
હા હો, ઘણી તે મોટા મોટા આવે. પાકું છે પાકું, વાહ વાહ, પકડો પકડો. હાલો ફેમિલી તો વરેડી આવી ગઈ છે. હા કઈ ઠલી દેતો પછી ફગાઈ દઈએ. નાની ને જોતી કેમ લાગે
હા, ના રાહ દેવાય મોટી આવે પછી.
દાદા. ચાલો લે સો ગાઈસ, આ વેરાયટી છે તો આને છે ને ફગવી દેવાની થાય છે, કેમ કે મોટીથી ના આવવા દેવાની છે આપણે, નાની નાની નથી જોતી. રેડી જો કેમ છે પણ વેરાયટી ગાઈસ, ઓ my God. આને શું કહેવાય? વરેયાડું.
આ પાછું બહુ મોટા મોટા થાય હો,
આ ઊંધું હે ઓ હા વાહ વાહ, લઈ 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 લે, પંખા પંખો થઈ ગયો.
બહુ મોટા થાય.
બોલો જો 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 જો, જોયું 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 ગાઈસ, વાહ. હાલો ગાઈસ, તો આને છે ને ટુબાંગ વઈ ગયો ને તો દાખે મંદર મોટી થઈને આવીશ. ચલો ફેમિલી, ધનજીભાઈ અમારે પકડીને આલ્યા છે ઓલા શેડેલી અને વરેડી આપણે પકવી દીધી છે. પછી ધનજીભાઈ જો ઓટે પાણી કેટલું છે ને જો ગાઈસ, જોયું જોયું તો. અને ખોલીમાં ઘણા બધા હોંડિયા લઈને આવી ગયા છે. કેમ છું ભાઈ, મજા આવી ગઈ કે થાકી ગયા?
ચૂકી ગયો.
હા બાપા, ડૂકી ગયો.
આમ
એટલા હે ને આમ જો, એટલા હે ને આ તો તો
આમાં ગાઈસ એટલા છે ને, હમણાં ધનજીભાઈ બતાવશે, તમે જોશો. ઓ my God, જુઓ ઘણા બધા હો ભાઈ, વાહ
આમ બો આમ.
સરસ. લ્યો ફેમિલી, કાજલ ને ધનજી પકડશે. હું છે ને કાલમાં એક ઝાડ બાંધ્યા કામ આપણે આજે જોવા ગયા, દેખાડ્યા નતા, કોરે કોરું જોયું કેમ કે કઈ આવ્યું જ નતું. પાંચ કે છ ઝાડ હાવ નવે નવા બાંધ્યા તો કઈ ન આવ્યું. અને કાજલ કાજલ ગોલ કે નહીં ઓલ પેલે હેલી આવે, સારું છે ને હવે રાત પછી હવાર પીડ્યું પછી કેમ છે સારું તબિયત પાણી રેડી છે?
હા, રેડી છે.
બાયધા બાયધા કાંઈ વાંધો આવ્યો?
કોણ કોણ ભાઈ હતી?
આપણે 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 હે રહી દાઈજ કઈ છે.
નહીં નહીં નહીં.
હવે તો મારે જીવા બાધા એ વેડિયામાં કહી દેવાનું છે. બાધા તો નહીં પછી મને ખબર પડે, હવે કહી દઉં ભલે વગવું હોય.
કેમ
કોક એમ કહે ને કે પોતાની બાઈને વગવે, મારે મારી બાઈને વગવે. મારો વાક હોય ને તો એ કીધે હે, એ ઓલી મહેમાન આવવાના છે ગિફ્ટનો વિડીયો હોય ને એ ચેનલમાં કીધે. એટલે ધનજીન મોજમાં પેલો નહીં, ધનજીન મોજમાં મારું કહે, દરિયાઈ ખેડૂતમાં હું એનું કહે. સોયત્રા કલાક છે કઈ કે હંધુ એમ જે વાક આવે આમ તો you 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 કી દેવાનું.
હેના.
જોયું ગાઈસ? અને હું જાઉં ઝાડ જોવા. મેં અહીં એટલી ઝાડ છે ઠેઠ ઓલા પણ લગન ઝાડ છે. અને આવ્યો તો એક ટીટમ આવી ગયો. જોવો લંડન વાળાની ભાગમાં પાછો ટીટમ છે. આજમાં પાછો એમની કેટલાય સમયથી મોટો ટીટમ જોવા મળી ગયો મારા વાલા. તમને બધાને જોવા મળ્યો એમ લંડન વાળાને ખાવા મળશે. ગજબ કહેવાય બોલો. લાગી વાર પણ આવી મજા. મેં એક જ ટીટમ આવ્યો બોલો, કાઢીને ભાગ્યો. જો કવડો છે, સો ગ્રામ ઉપરનો ટીટમ છે આજમાં. ઘણા સમય પછી આજમાં સો ગ્રામ ઉપરનો ટીટમ જોવા મળ્યો. પહેલાં તો આપણે આવા દુનિયાના માર્યા અને દુનિયાના પીગડા દોઢસો ગ્રામની આસપાસ છે કદાચ નહીં. એક માણા તો બે ટીટમ હોય તો ધરાઈ જાય. હજી એક આવ્યો એમ એક બે આવી જાય એટલે શાક થઈ જાય. પછી પાછું બીજું બંધન પકડવાનું છે ને, ના આવે હું જાઉં. દલાલી આવે છે ગાઈસ, ધનજીભાઈ પકડવા પૂગી ગયો. આ બંધને હજી પાણી છે તો હું ઓલી ડોલમાં શાક છે એ તમને બતાવતો ને ટીટમ એમાં નાખતા હોઉં. કેમ પણ આજ ઘણા સમયથી આજ મોટો ટીટમ આવ્યો ને,
અરે વાહ, હા મોટો આવ્યો.
હે
જો કેવડો મોટો ટીટમ છે. એક જ આવ્યો પણ હે સાહેબ, એક જ આવ્યો.
અને મોઢા કરતા મોટો હે હે હા. ચાલો તો હું એ ડોલમાં નાખતા હું, ઓલો શાક એ બંધનનું બતાવતા હોઉં. આવી રીતના હોંડી આવી ગયેલા છે અને આમાં ટીટમ. વાહ ગાઈસ વાહ, કેમ પણ એ ટીટમ. અને હવે હું જાઉં ઓલા જાળે નાજીને બતાવું. તો ગાઈસ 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 હોંડિયા કોરા પડી ગયા અને કાજલ ને ધનજી ઓલા પણ મગજમારી કરે. હું છે તમારે આ ધનજી ખોલ લાઈન મારો ભાઈ હોંડિયા ઢગલો થઈ ગયો. આવો ભાઈ બોલો, ઈ મને એમ કે આવો ભાઈ અરે કરી. અને હોંડિયા કેટલા છે આમ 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 જુઓ તો હોંડિયા થોડા ગાઈસ, આમ જુઓ આમ જ છે કે પાણી વયું રહી કે એટલે હોંડિયા અહીંયા આવે એક ઠેકાણે. જો કેટલા. ચાલો તો પકડી લઈ, ધનજી આવ્યો. એટલે પચાસ રૂપિયાની જાણી જોઈને ખોટ આવી આજ. એનું કારણ એક રીઝન એ છે કે મારા વાલા મેં વરેડું ફગાઈ લખ્યું એક તો ચાલ જો આવ્યો ને આમ જો એક વરેડું અહીંયા આવી ગયું એવડું એવું આ ફગાવ્યું નથી હો, અહીંયા એક આવી ગયું. પછી હજી આમ જો તમને દેખાડી દઉં આગળ બે તો ટીટામાં આવ્યા, લે હજી બીજા જો એક ટીટામાં અહીંયા આવી ગયો છે, પા મોટા ટીટામાં આવ્યા આજમાં, ભલે મારું બેટું ભારે કરી. અને એક ટીટામાં અહીંયા સમજો હોય જુઓ ગાઈસ છે. અને એક વરાડો અહીંયા આવ્યો, સમજો ભાઈ, એ જોજો જોજો કન્ટિન્યુ જોજો જરૂર. એક વરેડો અહીંયા છે જરૂર. આ મેં ફગાવ્યું ને એની કરતાંય નાનું છે આ, તો હવે લઈ લેવા જોહે. અને ફગાવ્યું એ ઓલા બંધ આમ ફગાવ્યું આપણે, એ મોટું હતું. નુકસાન થયું પચાસ રૂપિયાનું યાર, ફેલમાં ગયું. શાક કાઢેલું પછી બતાવું. એ વરેડા મેં કાઢી લીધા અને ટીટમ હવે કાઢવા આવવાના છે. આ વરેડા છે ને હું બંધણની ઠેલી પર મેકવા આવી ગયો અને આના પૂંછડા કાપવા પડશે મારે, કેમ કે પૂંછડા એ કાંટા છે ભયંકર. જરા કાંટા જો છો એને ખબર પડી જાય. પૂંછડું કેમ લાવે જો, એ પૂંછડું છે આમ કરી આમ આપણે ખૂતાડી દીધું એટલે આપણું હોય તરીકે યાદ રાખવામાં બહુ મુશ્કેલી પડી જાય, ભૂલાય જ નહીં આપણે કાંટો વાગ્યો હોય ને એ ફેમિલી, કેમ કે ડેન્જર આવે આ. એક પીળું અને એક કાળું. આવું પીળું આનાથી મોટું મેં ફગાઈ દીધું, શું કરવાનું, ઓલા આપણે ફગાવી દીધું. ચાલો તો ટીટમ છે ને એ કાઢી જાવ. મારી બેટી ખબર નહોતી કે ઝાડમાં વરેડ આવી છે, તો ઝાડમાં વરેડ આવે એમ ખબર હોત ને તો ઓલું ન ફગાવતો. ત્રણ થયા ને તો દોઢસો રૂપિયા થયા, દોઢસો રૂપિયા. ફેમિલી બધી શાક પકડાઈ ગયું, બે બંધારણનું શાક પકડાઈ ગયું છે. અને ધનજી હજી ટીટમ દેખાડે બોલો. અને આમાં જો બે વરેડા નાખી દીધા, પૂછડા કાપીને ફગાઈ લેખા, ત્રણ ટીટમ થઈ જાય. નાખ તમે ટીટમ, ટીટમ નાખ જલ્દી આમાં, એ જલ્દી નાખ. જુઓ ગાઈસ તમે જોઈ શકતા છો, ત્રણ ટીટમ થઈ ગયા અને એટલું શાક થઈ ગયું ને આ હોંડી અમે પકડીને લઈ ગયા, પછી પાછા અહીંયા આવ્યો બોલો વેણે એટલે પાછા પકડી લીધા.
વેણકીમાં એટલે આવે પાછા.
સો ગ્રામ પચાસ રૂપિયાના આવી ગયા બોલો. અને આ ઓલા બંધણના ઓલા બંધણી આજ નાના આવી ગયા કા, પાંચસો ગ્રામ છે, પાંચસો ગ્રામ ઉપર છે કદાચ ને
એ પાછું નાના લાગે.
નાનું હોંડિયો ફરે ગયો એટલે પછી નાનું જ આવે ને.
આ કિલો ઉપર છે. અને હાલો તો હવે ભાજી ઘરે.
કે.
એટલે આજ આપણે વિડીયો પૂરો કરી દઈ અને મળશે એક મસ્તીના નવા વિડીયોમાં.
એ એ
હા, ગિફ્ટ ને બીફને ઘણું બધું આવ્યું. ચેનલનું નામ આપેલ છે એમાં જોઈ આવજો.
છોકરી ખવી નહીં.
ટીટમ કંઈ પકડાણા નહીં, ટીટમ આવીને મેં તમને દેખાડી દીધા, એટલે કે ઝાડમાં આવ્યા એ દેખાડી દીધા. મળશે એક મસ્તીના નવા વિડીયોમાં. તો બધા મિત્રોને જય માતાજી, બાય બાય.
Bye bye.
હાલો બાય બાય.